તો આ તરફ ભાજપના ઉમેદવારી અંગે ઉમેદવારને લઈને હાલમાં મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભાજપના તમામ ઉમેદવારો એક સમયે ઉમેદવારી કરશે. જંગી સભા બાદ ઉમેદવારીનું પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. ભાજપના ઉમેદવારોની ઉમેદવારી અંગે આ મોટા સમાચાર છે. છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક પરથી એક સાથે આ તમામ ઉમેદવારો છે તે ઉમેદવારી નોંધાવશે. આ અંગે મહત્વના સમાચાર હાલ તો સામે આવી રહ્યા છે. ગોરધન ઝડફિયા, જેમણે લોકસભાની ચૂંટણીને લઈને આ સૌથી મોટા હાલ ખબર આપ્યા છે. લોકસભાની ચૂંટણીમાં સભા ઓછી થશે અને લોકસભામાં ત્રણસો નાની મિટિંગો પણ થશે. આ સાથોસાથ એ પણ કહ્યું છે કે છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક પર એક સાથે આ તમામ ઉમેદવારો ઉમેદવારી નોંધાવશે.
જ્યારે ઉમેદવારી પત્ર ભરવાનું થશે, તારીખ નક્કી કરીશું. આખા ગુજરાતમાં એક સાથે એક સાથે આખા ગુજરાતના ઉમેદવારો ઉમેદવારી કરશે અને ઉમેદવારી પહેલા જંગી જાહેર સભા થશે. છવ્વીસ સભા એક દિવસમાં.